સ્વાગત છે તમારું નવા બ્લોગમાં ને બધાને છે જય શ્રી રામ ને જય માતાજી. ને મિત્રો, ખબર આજે છે બુધવાર ને તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ. તમને ખબર છે કે આપણે બુધવારે એક વસ્તુનું ઓપનિંગ કરવાનું, તો ઓપનિંગ થઈ જાય. સુખનો સૂરજ ઉગી ગયો. તો જો જો હું માતાજીની દીવા અગરબત્તી કરી દીધી ને માતાજીના દર્શન પણ કરી દઈએ. તો મિત્રો, હવે આપણે જઈશું મહિન્દ્રાના શોરૂમ ઉપર ને આપણે જવાનું એક જઈને લોન્ચ કરીશું તો તમને બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને તમને બતાડીશ. મિત્રો, આપણે ગાડી તૈયાર થઈ ગઈ, આપણા ભાઈને બધા બેસી જાય. તો મિત્રો, આપણે બેસી જાઓ. જો આજ તો માઇક લઈ લીધું, માઇકમાં આજ મુહૂર્ત કરવાનું, આપણે એક જઈને ઉતારશે વિડીયો. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ ભાભીને લઈને જતા જુઓ એટલે રિહોણ આઈ. આ બાજુ જો બચ્ચા લોક બેઠી, બચ્ચા લોક. તો જો આપણે કમ્પ્લીટ ગાડી લઈને નીકળી જાય છીએ. જુઓ, ગાડી રસ્તામાં ભાઈએ ના જો ચકુ ભૈયા આપણા કાકો લ્યા. તો સભા તો બહુ વધારે છે. જુઓ, એક ડાલા બલ્લ જો કેટલો ભરે. તો આપણે સિદ્ધપુર આવી ગયા છીએ ને સિદ્ધપુર અંબિકલા ફ્લાવર્સમાં આવી ગયા છીએ. આપણે ત્યાંથી ફૂલોનો હાર લેવાનો, હાર લઈને જવાનું પાછું. આપણને જાત જ આઈકા મળી જાય ફૂમતોજી. જો આગળ વરના લઈને જોઈ તો આપણે હાથ આલે, હવે ઊભા રહે તો આપણે તમને બતાવીએ. મિત્રો, જો આપણને ફૂમતોજી મળી જાય.
તું તો વધારે ચાહતું તો.
આગળ આપણા મહિન્દ્રાના શોરૂમ પર પહોંચી ગયો. આપણે જ્યાં નારિયેલ લેવા. હવે મિત્રો, અંદર જઈશું અને થોડો ડોક્યુમેન્ટ કરશું, પછી આપણે લઈ દઈશું ડાલો. ડાલો મિત્રો પેલું બાજુ પડ્યું આપણે. તો લોન્ચિંગ જો પેડા આવી જાય, આ પડ્યા આપણા કાકાને બેઠા. આ જો આટલી બધી પબ્લિક આવી આપણે. મિત્રો, જો આપણે સુખનો સૂરજ ઉગી ગયો. માં સતીમાની દયાથી, માં જોગણીમાની દયાથી, આમાં ધણીની દયાથી, દ્વારકાધીશની દયાથી. જો ડાલો લઈ લીધું ને હવે આપણે વધારીએ. તો આ રહ્યું આપણું મહિન્દ્રા પિકઅપ મેક્સ. ફાઇનલી જો આપણા મહિન્દ્રા પિકઅપ છોડાવી દીધું. આપણા બાજુ ચાલી લઈને ભાઈ આ રહ્યું આપણું ડાલું. હમ તો જો મિત્રો, આવી રહ્યું આપણે. તો મિત્રો, તમને અંદરથી બતાવ. જો આપણે ફાઇનલી ડાલો આવી ગયો. બતાડો, જો આ રહ્યું એનું ડેશબોર્ડની. હજી તો આપણે એસેસરી બાકી, એટલે ટીવીની આ લાગશે. તો જોઈ શકો આપણો પપ્પા પપ્પા. જો મિત્રો, મા ધણીની દયાથી, મા સતીમાની દયાથી જો એક છોડાવ્યું. લાજ રહ્યા તો કોઈ બીજી છોડાવશે. તો જય માતાજી, જય શ્રી રામ. ફાઇનલી આપણો પિકઅપ વધારી દીધું.
ને આપણા મમ્મી છે, આપણી બધી બુનોરી, આપણા ભાઈ, આપણા કાચી, આપણા પટેલી ભાવભાઈ, પોભાઈ, આ મા, આ ભા, આ આપણા પપ્પા. જો મિત્રો, ફાઇનલ લઈ લીધું. હવે આપણે જઈશું બહાર લઈને. તો જો મિત્રો, આવી રહ્યું આપણું આખું ડાલો, તમને બતાડું. તો મિત્રો, આપણે લોંગ લીધું. તો નવું પિકઅપ આવીને પેડા ખાઈ લો લો લો. તો જો આપણે હવે શોરૂમમાં બહાર ગાડી કાઢીએ છીએ આપણું પિકઅપ. તો મિત્રો, જો આપણે નારિયેળના લેબુ મેકી દીધું, બે ટાયરે. આ તમારો પહેલો વખત, હવે બીજો બોલાવીએ આપણે. ફાઇનલી હવે આપણે ઘેર આવી ગયા હો. માતાજીના દર્શન કરી દીધા. જો આપણો ડાલો આવી ગયું, જોઈ લો, આપણા પપ્પા રહ્યા. તો મિત્રો, રામાપીરની દયા થઈ ગઈ આપણા પર, માતાજીની. તો મિત્રો, બ્લોગ સારા લાગે તો ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.